વાત કરીએ મનરેગા યોજનામાં વધુ એક કૌભાંડનો પર્દાફાશ થયો. મહેસાણાના સતલાસણામાં આધાર કાર્ડથી મનરેગા યોજનામાં કૌભાંડનો પર્દાફાશ. જે ખેડૂતે જમીન સમતલ કરવા અરજી નહોતી કરી તેના નામે કામ કરવામાં આવ્યું. લોકપાલે સતલાસણાના 10 વર્ષના કામો ચકાસવાના આદેશ કર્યા છે. કૌશિક કુમાર નરેન્દ્રભાઈ પટેલ નામના વ્યક્તિના નામે લાખો રૂપિયાનું કૌભાંડ. આધાર કાર્ડ મેળવી લીધા બાદ 1.65 લાખ રૂપિયાનું કૌભાંડ કરાયું. 10 વર્ષમાં કરોડોનું કૌભાંડ થયું હોવાની લોકપાલ દ્વારા આશંકા વ્યક્ત કરાઈ. લોકપાલની તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે.
થકી આમ તો ફ્રોડના અનેક કિસ્સા તમે સાંભળ્યા હશે, પરંતુ મહેસાણા જિલ્લામાં મનરેગા યોજનામાં આધાર કાર્ડ થકી ગોટાળાનો કિસ્સો સામે આવ્યો છે. સતલાસણા તાલુકામાં કૌશિક કુમાર નરેન્દ્રભાઈ પટેલ નામના એક વ્યક્તિને ફોન આવ્યો અને તેને કહેવામાં આવ્યું કે તમારા જેસીબીનું મનરેગા યોજનામાં કામ મંજૂર થયું છે. જોકે કૌશિકભાઈ એવું કહ્યું કે મેં કોઈ અરજી કરી જ નથી, તો પછી કામ કેવી રીતે મંજૂર થાય? ત્યારબાદ કૌશિકભાઈને શંકા જતા તેમણે મનરેગા યોજનાની વેબસાઇટ ઉપર તપાસ કરી તો તેમને જાણવા મળ્યું કે તેમના નામે 48,000 રૂપિયા મનરેગા યોજનામાં ઉધારી દેવાયા છે. અને ત્યારબાદ વધુ તપાસ કરતા 1,65,000 રૂપિયા કૌશિકભાઈના નામે ઉધારી દેવાયા હોવાનો પર્દાફાશ થયો. કૌશિકભાઈએ મનરેગા યોજનામાં જમીન સમતલ કરવા માટે કોઈ અરજી જ નહોતી કરી, આમ છતાં તેમના નામે તેમના ખેતરમાં જમીન સમતલ કરી દેવાઈ, તેમના નામે શ્રમિકો બોલાવી દેવાયા અને શ્રમિકોને પૈસા પણ ચૂકવી દેવાયા. અને કૌશિકભાઈએ આ મામલે લોકપાલને અરજી કરીને લોકપાલની તપાસમાં સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. સતલાસણા તાલુકામાં જમીન સમતલ કરવાના નામે જે વ્યક્તિ અરજી જ નહોતી કરી તેવા વ્યક્તિના ખેતરમાં મનરેગા યોજના હેઠળ જમીન સમતલ કરી દેવાયું અને તેનું બિલ પણ મંજૂર કરી દેવાયું અને 1,65,000 રૂપિયા જેટલી રકમ ચૂકવી દેવાઈ. હકીકતમાં ઈશ્વરભાઈ નામના એક વ્યક્તિના ખેતરમાં જમીન સમતલ કરવામાં આવી હતી. જો કે ઈશ્વરભાઈએ મનરેગા યોજના હેઠળ જમીન સમતલ કરવા માટે જે અરજી કરી હતી તે અરજી ના મંજૂર કરવામાં આવી હતી. આમ છતાં મનરેગા યોજનાના અધિકારીઓ, એટલે કે જે વ્યક્તિઓએ આ યોજનાનું કામગીરી કરવાની છે તેવા વ્યક્તિઓએ આ જમીન સમતલ કરી દીધી અને ઈશ્વરભાઈ પાસેથી બારોબાર પૈસા લઈ લીધા. જ્યારે કૌશિકભાઈનું ક્યાંકથી આધાર કાર્ડ મેળવી લેવાયું અને આધાર કાર્ડ મેળવી લઈ અને મનરેગા યોજનાના નામે તેમના નામે 1,65,000 રૂપિયા જેટલી રકમ ઉધારી દેવાઈ. આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી અને લોકપાલની તપાસમાં આખા કૌભાંડનો પર્દાફાશ થયો છે. હવે લોકપાલે આ કૌભાંડ મામલે સતલાસણા તાલુકાના ટીડીઓ, તલાટી અને મનરેગા યોજનાના જેટલા પણ અધિકારીઓ છે, વર્ક આસિસ્ટન્ટથી માંડીને તમામ સામે છેલ્લા 10 વર્ષમાં જમીન સમતલ કરવાના જેટલા પણ કામ થયા આ કામ સામે તપાસ કરવાનો આદેશ કર્યો છે. સાથે સાથે નિવૃત્ત ન્યાયાધીશની મદદ લઈ અને જવાબદાર સામે કાર્યવાહી કરવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે જે જમીન સમતલ કરવાની જેને અરજી જ નહોતી કરી તેવા વ્યક્તિના નામે 1,65,000 રૂપિયાનું બિલ પણ મંજૂર કરી દેવાયું અને શ્રમિકોને પૈસા પણ ચૂકવી દેવાયા. હકીકતમાં આવા કોઈ શ્રમિકોએ કામ જ નહોતું કર્યું, હકીકતમાં કોઈ અરજી જ નહોતી કરવામાં આવી, આમ છતાં આખું કૌભાંડ રચવામાં આવ્યું. અને લોકપાલે હવે આ મામલે સતલાસણા તાલુકામાં 10 વર્ષમાં જેટલા પણ કામો થયા આ કામોની તપાસ કરવા માટે નિવૃત્ત ન્યાયાધીશના નેજા હેઠળ કમિટી બનાવવાની સૂચના આપી છે અને આદેશ કરવામાં આવ્યો છે કે તમામ સામે કાર્યવાહી કરવામાં આવે. એક નિવૃત્ત ન્યાયાધીશના નેજા હેઠળ કમિટી બનાવવામાં આવે અને તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આમ ખેરાલુ તાલુકા બાદ હવે સતલાસણા તાલુકામાં પણ મનરેગા યોજનામાં મોટો ગોટાળો બહાર આવ્યો છે કે જે વ્યક્તિ અરજી જ નહોતી કરી તેવા વ્યક્તિઓના નામે પૈસા ઉધારી દેવાયા, તેવા વ્યક્તિઓના નામે કામ કરી દેવાયા. ત્યારે આ કેટલો મોટો ગોટાળો ચાલતો હશે તે એક મોટો સવાલ છે. અને જો 10 વર્ષના ડેટા તપાસવામાં આવે તો લોકપાલના સૂત્રો એવું કહી રહ્યા છે કે બહુ મોટો ગોટાળો બહાર આવી શકે તેમ છે, કારણ કે કેટલાક વ્યક્તિઓ જાણતા જ નથી કે તેમના નામે કામ થઈ ગયું છે. હકીકતમાં તેવા વ્યક્તિઓના નામે લાખો રૂપિયા મનરેગા યોજનામાં ઉધારી દેવાયા છે. Kamlesh Raval, news capital, Mehsana.